અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે 2 દિવસીય લોકસંગીત ભજન સ્પર્ધા યોજાઈ હતી. શ્રી સુંદર સાથ સેવા ટ્રસ્ટ દ્વારા પાલનપુરમાં ટ્રસ્ટના કેન્દ્ર ખાતે આયોજિત આ સ્પર્ધામાં મહિલાઓની કુલ 43 ભજન મંડળીઓએ ભાગ લીધો હતો. સમાજના દરેક ગામની મહિલાઓની ભજન મંડળીઓની કલા બહાર આવે તે માટે વિશેષ આયોજન સમાજના આગેવાનો દ્વારા કરવામાં આવ્યું હતું. ભજન સ્પર્ધામાં જોડાયેલી સ્પર્ધક સમૂહની મહિલાઓમાં ઉત્સાહ જોવા મળ્યો હતો.
અંધશ્રદ્ધા, શિક્ષણની રુચિ વધારવી, પોતાના બાળકોને વધારે વધારે શિક્ષિત બનાવે, કોઈપણ પ્રકારના વ્યસનથી બાળકો શરૂઆતથી જ દૂર રહે એ પ્રકારના આયોજન છે. અને આ પછી ઉપર અમે એક હોસ્ટેલ બનાવી રહ્યા છીએ. હોસ્ટેલમાં સમાજના ગરીબ અને વંચિત બાળકોને, જરૂરિયાત બાળકોને મફત રહેવાની અને જમવાની સગવડ આપવાની છે.
પ્રથમ વખત જ આ રીતનું આયોજન કરવામાં આવેલું છે, તો આયોજનકર્તાનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અમારી કુલ 43 મંડળીઓ આવેલી છે. આવી કલ્પના પણ નથી કરી કે ખરેખર આટલું સુંદર આયોજન થશે અને એટલું સુંદર આયોજન અમારે આ સેવા ટ્રસ્ટવાળાએ કરેલ છે.